Kheda જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી પહેલા જ ગરમાવો આવી ગયો છે. સહકારી સંઘે ખરીદેલી જમીનમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો આરોપ લાગી રહ્યો છે. માતરના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહે સત્તાધીશો પર ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવ્યો છે. ફાગવેલ ખાતે દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સભાસદો એકત્ર થયા હતા અને માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહની આગેવાનીમાં રેલીનું આયોજન કરાયું હતું. વીર ભાથીજી મહારાજના દર્શન કરી વીરપુર ખાતે જવા રવાના થયા. આશરે 400 જેટલી ગાડીઓ આ રેલીમાં જોડાઈ છે. અન્ય પણ પડતર માંગણીઓ પૂર્ણ કરવામાં આવે તેવી માંગ છે. બાલાસિનોરના વીરપુર ખાતે ખરીદેલી જમીનની મુલાકાત લેવાના છે. ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના ખેડૂતો પણ આ રેલીમાં જોડાયા.
કે વીર ભાથીજી મહારાજના દર્શન કરી અને વીરપુર મુકામે જે જમીનનો મુદ્દો છે કે જમીનના ભાવ વીરપુરમાં શું હોવા જોઈએ અને શું ભાવે ખરીદી છે એ સ્થળ મુલાકાત માટે જઈ રહ્યા છે. તો રિયલાઇઝ ખરેખર ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના ચેરમેનો થશે કે આ જમીન વીરપુર મુકામે, આ બધા જ જાણીએ છીએ કે આણંદનો ભાવ વીરપુરમાં લેવાય ત્યારે એના ભ્રષ્ટાચાર ચોક્કસ આંખે વળગે. એ સભાસદોને, ગરીબ મિત્રો જે બધા ભેગા થયા છે એને ખરેખર ત્યાં રિયલાઇઝ થવા માટે બતાવવામાં જઈ રહ્યા છે.
અમૂલ ડેરીનો આ વિષયની અંદર 27/9/2024ના દિવસે અમૂલ ખાતે સાધારણ સભાની અંદર 1258 દૂધ મંડળીના તમામ ચેરમેનોનો એક જ અવાજ હતો કે અમૂલની અંદર પશુપાલન કરતા હોય, એમનો દીકરો હોય કે દીકરી, ભણેલા ગણેલા લાયકાત પ્રમાણે એમને નોકરી મળે, એમની અમારી માગણી હતી. અન્ય પણ અમારી બીજી બે માગણીઓ હતી. એ માગણીઓ હજુ સુધી આ દૂધે ધોયેલી ટોરકી એક પણ દિવસ ચેરમેનોને કોઈને કોઈને રીતે હેરાન કરે છે.
મને લાગે છે બોમ્બેમાં, કપડવંજમાં અને બીજા શહેરોમાં જે જમીનો અમૂલે રાખી છે એ બરાબર વ્યાજબી ભાવે રાખેલી છે, પણ વીરપુર જેવા ગામડામાં જે જમીન રાખી છે એ જમીનનો 40,000 ગુંઠો મળતી જમીનનો જ્યારે 4 લાખ રૂપિયા ગુંઠાનો ભાવ મૂકતા હોય ત્યારે સ્વાભાવિક છે પશુપાલકને દુઃખ થાય કે આ તો અમારા મહેનતની કમાણી છે, અમારા પરસેવાની કમાણી છે, અને એ પરસેવાની કમાણીના રૂપિયા એ તમે કેવી રીતે વેડફી શકો? અમારો અધિકાર છે, અમારો હક છે, પશુપાલકોનો અધિકાર છે, તમે પૈસા એ રીતે વેડફી નહીં શકો. ત્યારે પશુપાલક, આ ત્રણેય જિલ્લાનો પશુપાલક આજે જાગૃત થયો છે.
અમૂલની ચૂંટણી પહેલા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. અત્યારે ફાગવેલ ખાતે ખૂબ જ કહી શકાય કે એવા દ્રશ્ય રાજકારણ ગરમાવતા બહાર આવ્યા છે, જ્યાં આગળ ગઈકાલે કેસરીસિંહ સોલંકી દ્વારા તમામ જે ત્રણ જિલ્લાના ચેરમેનને જે મતાધિકારનો ઉપયોગ કરનારા જે મંડળીઓ છે તેમને અહીં આહવાન કરવામાં આવ્યું હતું ને અત્યારે કહી શકાય કે આહવાનના પગલે જ 3 જિલ્લાના 1251 જેટલા જે દૂધ મંડળીના હોદ્દેદારો છે તે અત્યારે અહીંયા ઉપસ્થિત થયા. મોટી સંખ્યામાં અહીંયા ગાડીઓનો કાફલો દેખાઈ રહ્યો છે. ફાગવેલ ખાતે વીર ભાથીજી મહારાજના દર્શન કરીને તમામ જે મંડળીના ચેરમેન અને હોદ્દેદારો છે તે લોકો અત્યારે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીની આગેવાનીમાં અત્યારે અહીંથી વીરપુર તરફ જવા રવાના થયા છે. કહી શકાય કે મોટી રેલીના સ્વરૂપમાં અત્યારે અહીંથી તમામ જે હોદ્દેદારો છે તે અહીંથી વીરપુર તરફ જવા રવાના થયા છે. ત્યારે કહી શકાય કે અમૂલની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે તેની પહેલા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે અને 40,000ના ખર્ચે જે જમીન મળવાપાત્ર હતી તેમાં 4 લાખ રૂપિયાનો ખર્ચો કરી અને અમૂલ દ્વારા જે જમીન ખરીદવામાં આવી છે તેને લઈને ઘણા આક્ષેપો ભ્રષ્ટાચારના થયા છે. અન્ય જે માગણીઓ છે તેને લઈને પણ આ લોકો દ્વારા લડત આપવામાં આવી જ છે અને આજે જમીનના મુદ્દે ફાગવેલથી વીરપુર તરફ જવા આ મોટી રેલી સ્વરૂપે અહીંથી તમામ હોદ્દેદારો વીરપુર તરફ જવા રવાના થયા છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, ફાગવેલ.